આ આ ઠાકોર નહીં, આ સમાજના નતા? તો ઘરે ઘરે ફરતા હતા અને પાછા જાહેરમાં કહેતા હતા વોટ નહીં આપે. અને મેં હું તમારો આભારી છું, આ સમાજનો આભારી છું, ઋણી છું તમારો. તમે પાઘડીની લાજ રાખી છે, હું તમારો આભારી છું સાહેબ, અને તમામ સમાજોનો આભારી છું. મેં તમને એ વખતે કહ્યું હતું, તમારામાં એકતા નહીં દેખાય તો બીજા સમાજો નહીં રહે તમારી જોડે. સાહેબ, તમારે આભાર માનવો પડે શંકરભાઈનો. અધ્યક્ષ પ્રચાર ના કરી શકે, અધ્યક્ષ પ્રચાર ના કરી શકે તેમ છતાં જાહેરમાં જાહેરમાં એમણે પ્રચાર કર્યો અને સમાજ, આખો સમાજ, એ સમાજમાં એક માહોલ ઉભો કર્યો અને રજનીશભાઈ જેવા યુવાનો બહાર આવ્યા. એમણે લાગ્યું કે નહીં, આપણે ખોટી દિશામાં ના દોડાય. અને મેં બીજું એક જે જોયું, બ્રહ્મ સમાજ આપણા કરતા વધારે આક્રમક હતો. બ્રાહ્મણો વધારે આક્રમકતાથી સ્વરૂપજીને જીતાડવા મથતા હતા. મારી સાથે અમારા નરેશ ને વેલાભાઈ ના બધા અમારા રબારીના છોકરાઓ, વાવના ને બધા છોકરાઓને હું હું છેલ્લા ચાર દિવસ લઈને ફર્યો છું. આ રામભાઈ ને બધા રબારી સમાજના દીકરાઓ ચાર ચાર દિવસ ઉજાગરો કરીને ફર્યા. અહીંયા માળી સમાજના અમરતભાઈને આપણા બધા આખી આખી આખો આખો દાડો અનિલભાઈ, આ બાજુ પ્રવીણભાઈ રાત દિવસ દોડ દોડ કરે. આ નૌકાબેન પ્રજાપતિ જેવા પ્રજાપતિ સમાજના આગેવાનો દોડ દોડ કરતા હોય. કયા સમાજોની વાત કરું તમને? તમામ સર્વ સમાજના, દલિત સમાજના યુવાનો પણ રાતના બબે વાગે મળવા આવતા હતા કે સાહેબ, અમે તમારી સાથે છીએ. આ તમામ સમાજોએ આ સ્વરૂપજી ઠાકોરને મત આપ્યા છે અને એટલે આપણે જીત્યા છીએ. પણ વાત એ આવે છે કે જે લોકો ફક્ત રાજનીતિક સમાજ બનાવે છે, રાજનીતિ માટે જ સમાજ છે, એ ભ્રમણામાં રહેતા લોકોને જવાબ આપ્યો છે. તમે કોઈ એવું કહેતો કે આ જાગીર છે મારી, હું ધારું ત્યાં પડે, હું ધારું ત્યાં મત નખાવું. સમાજ કોઈની જાગીર નથી. સમાજ એ ગરીબથી લઈ અમીર તમામ લોકોનો સમાજ છે. આ એ જવાબ તમે આપ્યો છે સાહેબ. અને આગેવાન સાચું નહીં કે તો સમાજનું કઈ નહીં થાય. સાચું તો બોલવું પડશે, અને સાચું એટલે બોલવું પડે. શું ગરીબના દીકરાને આગેવાન બનવાનો અધિકાર નહીં? શું આ સમાજમાં ફક્ત Alpesh Thakor કે ગેનીબેન કે અમે જ લોકો રાજનીતિ કરશું? કોઈ નવા લોકોને રાજનીતિ કરવાનો અધિકાર નથી? આ સ્વરૂપજી જેવા અનેક યુવાનો બીજા તૈયાર થતા હોય તો એ તૈયાર કરવાની જવાબદારી અમારી છે. આ અમારે તૈયાર કરવા પડે.
રાજનીતિમાં ફક્ત હું હોઉં તો જ, બાકી બીજું કઈ નહીં એવું ના હોય. સમય સમયનું કામ કરે. આજે સ્વરૂપજી છે, કાલ કેમ્પાઈ છે, કાલ રામભાઈ હશે કે ડીડી હશે, આ કોઈ પણ હોય, ભાઈ રજનીશભાઈ હોઈ શકે, અમીરામભાઈ હોઈ શકે. રાજનીતિ રાજનીતિનું કામ કરે રાખે, પણ ચૂંટણીમાં ખુલ્લેઆમ સમાજ વિરુદ્ધ કામ કરવાનું, ખુલ્લેઆમ બેફામ ભાષણો કરવાના, અને જ્યારે ફરતી તમારો દીકરો લડતો હોય ત્યારે તમે એવું કહો કે ભાઈ આ છે તો અમે નથી વોટ આપવાના. આવો સમાજવાદ નહીં ચાલે. હવે એવો સમાજવાદ જોતો પણ નહીં. અને લડાવવાનું, ડરાવવાનું, ધમકાવવાનું કામ કરવાનું, રાતના અંધારામાં રૂપિયા વેચે કબીરનો સમાજ, આ કબીરપંથી છીએ આપણે, આ સદારામના બાળકો, એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો, એને અપવિત્ર કરવાનું કામ કરે. આવી રાજનીતિ આપણે નથી જોતી. આપણે રાજનીતિ એવી જોઈએ છે જ્યાં આપણા હક અને અધિકારની વાત હોય, જ્યાં આજે આપણી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે, એના ખાતમુહૂર્ત કરવા બોલાવવાનો છે. જ્યાં આપણા માટેનો વિકાસની વાત હોય, જ્યાં બીજા સમાજો સાથે ભળીને ચાલવાની વાત હોય. આમણે ફક્ત રાજનીતિ જ ખોખલી કરવી છે તો એમાં નહીં ચાલે. દોસ્તો, તમને વિનંતી કરું છું, સમાજ એક થયો છે. નહીતર કેવો મેસેજ આવતા ટીવી જોતા હતા ને તમે, ઠાકોર સમાજ વેર વિખેર થઈ ગયો છે, ઠાકોર સમાજ ભાગમાં વેચાઈ ગયો છે. અભિનંદન આપું તમને કે નેવું પંચાણું ટકા એક તરફી રહ્યા તમે. અને એ ભૂલી જજો, વાવ સુઈગામ છેતાલીસ હજાર મત આપ્યા, એ તમામ મતદાતાઓનો એ આભાર માનો ને એકવાર જોરદાર તાળીઓ પાડો. અને છેતાલીસ હજારની સાથે જ્યારે ભાભરમાં પગ મૂક્યો ત્યારે ભાભર તો ઢોલ નગારા સાથે વધાવા તૈયાર બેઠો હતો. સુડતાલીસ.